બનાસકાંઠામાં ખરવા મોવાસા રોગનો મચ્યો હાહાકાર. પશુઓમાં લંપી જેવી આફત બાદ હવે ફરીથી ખરવા મોવાસા રોગ આવી જતા થરાદના ચેટા જેવા અને ગામડામાં ખરવા મોવાસાથી કેટલાક પશુઓના મોત થયા છે, ત્યારે કેટલાક પશુઓ આ રોગથી પીડાઈ રહ્યા છે. બનાસકાંઠામાં ખરવા મોવાસા રોગનો મચ્યો હાહાકાર. પશુઓમાં લંપી જેવી આફત બાદ હવે ફરીથી ખરવા મોવાસા રોગ આવી જતા થરાદના ચેટા જેવા અને ગામડાઓમાં ખરવા મોવાસાથી કેટલાક પશુઓના મોત થયા છે. કેટલાક પશુઓ રોગથી પીડાઈ રહ્યા છે અને બનાસકાંઠાના અનેક ગામમાં બનાસ ડેરી થકી ખૂબ જ ઝડપી વેક્સિનેશન કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. ત્યારે બનાસકાંઠાના અનેક ગામડાઓમાં બનાસ ડેરીના બીજદાન કર્મચારીઓ દ્વારા ખૂબ જ સરસ કામગીરી કરવામાં આવી રહી છે અને બનાસ ડેરીના ડોક્ટરો સાથે રહી ખૂબ જ ઝડપથી વેક્સિનેશન પૂરું થાય તે માટેની પૂરેપૂરી તકેદારી રાખી રહ્યા છે. બનાસ ડેરીના ડોક્ટર દ્વારા જણાવવામાં આવ્યું હતું કે આ રોગથી મોઢામાં ચાંદા પડે છે અને દુધાળા પશુઓના દૂધ કપાઈ જાય છે અને જો આ રોગ નિયંત્રણમાં ન આવે તો પશુનું મૃત્યુ પણ થઈ શકે છે. પશુ માલિકોને ખાસ કરીને નમ્ર વિનંતી કે તમારા ઘરે બીજદાન કર્મચારી રસી મૂકવા આવે તો ફરજિયાત જોડે રહીને વેક્સિનેશન કરાવો, જેથી કરીને આપણે ખરવા મુવાસા રોગથી પશુને બચાવી શકાય.
ખરવા મોવાસા એ એક વિષાણુજન્ય રોગ છે અને એ પશુ માટે બહુ ભયંકર બીમારી છે. એમાં મૃત્યુદર ઓછો છે, પણ પશુના હેલ્થ ઉપર બહુ ઇફેક્ટ થાય છે. એના કારણે પશુનું ખરવા મોવાસા રોગ થવાથી દૂધ પ્રોડક્શન ઘટી જાય છે અને બીજા ઘણા બધા પ્રશ્નો થાય છે. એનું હેલ્થ ઉપર પણ બહુ ઘણી મોટી અસર થાય છે. એના કારણે ભારત સરકાર અને ગુજરાત સરકાર દ્વારા બનાસ ડેરી થકી આપણે દર વર્ષે ખરવા મોવાસાનું વેક્સિન વર્ષમાં બે વાર કરીએ છીએ. આ વખતે પણ બહુ સારું વેક્સિનેશન થયું હતું. છતાં પણ ખરવા મોવાસા વેક્સિનની અંદર એના જે વેરિયન્ટ હોય છે એ 6-7 પ્રકારના એની અંદર સિરોટાઈપ હોય છે. એના કારણે અમુક ટાઈમે ઇફેક્ટ એની વેક્સિનની ઓછી આવતી હોય છે. એના કારણે આ વખતે ખરવા મોવાસા રોગ બહુ વધુ પ્રમાણમાં જોવા મળ્યો છે. એના તકેદારીના ભાગરૂપે આપણે આ વખતે ફરીથી ખરવા મોવાસા વેક્સિનનું અભિયાન શરૂ કરેલ છે અને વેક્સિનેશન બહુ પૂરજોશમાં હાલ ઇમરજન્સી ધોરણે ચાલુ કરેલ છે અને અમારા બનાસકાંઠાના દરેક એઆઈ કર્મચારીઓએ હાલ આ ઝુંબેશ હાથ ધરેલી છે.